આવે હેલો.
અક્ષર જોગો પર્યા ખુશી માં તકલીફ ખાવાનું છે, ઠોકી નાખે મને.
હાઈ ફ્રેન્ડ્સ, હેલો. અમે આજે આવ્યા છે ગામડે. આ છે અમારું આંબાનું ઝાડ અને અમારા ગામડાનો વ્યૂ જુઓ.
વિકી તક્ષ્યો બે.
અમારું ખેતર છે. મસ્ત મજાનો પવન આવે છે. તમે પણ હવા ખાવા હોય તો આવી જાઓ. જો અમે બેઠા છે આંબાના ઝાડ નીચે.
હા, કહું છું.
તક્ષુ, એ તકુ, તક્ષુ, અમારે જો ટેણીઓ રમે છે.
હવે તો ને મકઈમાં નીંદવા બેહાડી દીધો મેં.
મકાઈ નીંદે છે. ઘાસ હોય ને ઉગ્યો હોય ને એ બધું કાઢે છે. નહીં તક્ષુ?
હા, હવે
જો કે તક્ષુને બતાવું છું. અમારો તક્ષ, તક્ષુ, હાય હાય બોલો.
હાય.
તક્ષુ, એ તક્ષુ, એ તક્કુ, મકાઈ બધી નહીં ઉખાડતો.
બાબા.
જો હસે છે, એને મજા આવી ગઈ છે. અહીંયા મસ્ત હવા આવે છે.
દાદા.
હા, અમે આવ્યા છે દિવાસો ખાવા માટે. મારા પપ્પાના ઘરે આવ્યા છે. હમણાં થોડી વારમાં અમે ઢેબરા બનાવવા જઈશું. ઢેબરાનો પ્રોગ્રામ છે.
ભજીયા, પૂરી, દાળ ભાત, શાક.
ઢેબરા, ભજીયા, પૂરી, શાક બધું મસ્ત. એટલી મસ્ત હવા આવે છે કે અહીંયા બસ હવા જ ખાયા કરે. લીલું મસ્ત હજુ નાની મકાઈ છે. બધી જગ્યાએ લીલું. આ અમારું ઘર છે. જો છે ને મસ્ત મજાનું ઘર, લીલી છમવાડી. તકુ, હાય.
હાય.
હેલો. એ તક્ષુ,
હેલો દાદા.
કેયું? એ તક્ષુ, હાય બોલો.
તક્યો.
તક્ષુ, એ તક્ષુ, હાય બોલો.
હાય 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 હાય.
હા, બધા મિત્રોને એવું કહી દો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર પણ કરજો અને બધા સ્વસ્થ રહેજો, હે ને?
લાઈક કરજો.
એવું કહી દો તક્ષુ.
હા બોલ. તક્ષુ, હા બોલો. હાય બાય.
હા, જો અત્યારે આંબા પૂરા થઈ ગયા છે, કેરીઓ ને કેરીઓ જોવે છે, પૂરી થઈ ગઈ છે.
દિવસ હોય તો એ પછી કઈથી કેરી હોય અત્યારે એના તક્ષુ.
ક્યાંથી હોય? અત્યારે તો વરસાદ પડી ગયો છે અને ખેતી પણ ચાલુ થઈ જાય કરવાની. મકાઈ મોટી મોટી થઈ ગઈ છે, જુઓ. આ છે અમારી મકાઈ.
લેવું પાણી
જતી
તક્ષણ થઈ
તમને વસ્તુ એક બતાવીશું. આ છે શેનો વેલો એ બતાવજો અમને કોમેન્ટમાં. જો આ છે કંકુડાનો વેલો, જેમને પણ કંકુડા બહુ જ ભાવે છે એ કોમેન્ટમાં અમને બતાવજો.
કે
જો છે ને મસ્ત લીલો છમ વેલો, કંકુડા આવશે ત્યારે બતાવીશું. અમારો તક્ષ મકાઈ ઉખડવા આવ્યો છે, હે ને તકુ? <laughs> જુઓ હા પાડે છે તક્ષ, હા પાડે છે કે મકાઈ ઉખડવા આવ્યો, હે ને તક્ષુ? બોલો. <laughs> હા, આ મકાઈ ઉખડવાની છે. જો આ છે મકાઈ, મકાઈનો છોડ ને તક્ષુ? મકાઈ છે ને?
કોકતલી લિમિટ લગાડી.